ને હવે છેલ્લે છેલ્લે અમે લાસ્ટમાં છે ને બધાને જમા. અમારા વિપુલભાઈ આવી ગયા છે હવે અહીંયા. હા લાલા ગાંગરની. Welcome back in my new vlog. તો તમે બધા કેમ છો? મજામાં જ છો? તો ભાઈ છે ને બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. એટલે અત્યારે દસ વાગી ગયા. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ ઘણા સમય પછી આપણે બ્લોગ નાખ્યો છે, અપલોડ કરવાનો છે. તો મિત્રો છે ને આજે છે સમૂહ લગ્ન, એટલે કે અમારા ગામમાં લગ્ન છે, પંદરક જાન આવે છે. તો હાલો આપણે ફૂલ મોજ કરવાની છે અને સમૂહ લગ્ન છે એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જોરદારની મજા આવીએ. ને ભાઈ સવાર સવારમાં નાહી ધોઈ અને કમ્પ્લેટ થઈ ગયો એક નંબર, કારણ કે જાન હોય એટલે ફૂલ બાકાજી બોલાવી દેવી પડે. ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જોરદારની મજા આવીએ. એટલે લગભગ પંદરક જાન છે, પંદરક જાન છે ને આખી રાત જમણવાર હતું, એટલે કે બનાવવાનું હતું, એટલે આપણે સવારના ચાર વાગ્યા સુધી કન્ટિન્યુ બનાવ્યું, પછી આપણે સુઈ ગયા. હવે અત્યારે નવ વાગી જાય એટલે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો. જ્યાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે એટલે કે ત્યાં જવાનું છે આપણે અત્યારે. અત્યારે હાલીને જઈશ, અમે છે ભેભા રોડ ઉપર. તો હવે છે ને ડાયરેક્ટ ત્યાં જઈએ, કારણ કે ત્યાં જમણવાર ને બધું છે એટલે બધું કામકાજ હોય એ પહેલાં બધું કરવું પડીએ. ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો, આપણે ડાયરેક્ટ ના મળીએ. ફાઇનલી આપણે આવી ગયા મેદાને ને અહીંયા જમણવાર છે ને આ બધા તૈયાર થઈને આવી ગયા છે, બધા ભાઈબંધ આવી ગયા. ને હવે જાન જે અહીંયા નથી આવી, ગામમાં તો આવી ગઈ. ને અહીંયા બધું આયોજન કરેલું છે, અહીંયા જમણવાર છે. તો હાલો હવે તમે બના રહેજો, હવે જોઈએ આગળ હું થાય હું નહીં. ફાઇનલી છે ને જમવાનું થઈ ગયું ને અમારા વિપુલભાઈ આવી ગયા છે હવે અહીંયા. હવે આપણે છે ને આડે લખાવા જવાનું છે નામ, એટલે કે દાતાશ્રી તરીકે લખાવા જવાનું. ને જમણવાર ફાઇનલી શરૂ થઈ ગયો, જોઈ લો. ને હવે જમવા જવાની વેટે છે, વારો આવે એની વાત છે પછી. હાલો પેલા નામ લખાવી ટ્રેક્ટરમાં ચડી ગયા. હા બધા જોઈ લો, અંબાવાનું છે અહીંથી બધાને જમણવાર આખા ફરતી કોર ફૂલ બાકાજી કે બોલાવી દેવાનું છે બધા અંબે અંબીને. હા જોઈ લો ને અહીંયા ચડાવી દીધા બધાને આમાં. ને હવે જમણવાર ચાલુ થઈ ગયું, અડધું જમણવાર થઈ ગયું. અને ટ્રાફિક જોઈ લો તમે અહીંની એટલી, આમ જોઈ લો ટ્રાફિક એ ટ્રાફિક. ને હજી જમે ને અમે ભાઈ રોટલીમાં રહ્યા છે એટલે રોટલી અંબાવી પડે. ને આ જોઈ લો અહીં છે બધું. આ અમે ગાંગરી ગાંગરીને થઈ ગયા. હા જોઈ લો. હા લાલા ગાંગરની હા એમ. તો ભાઈ છે ને અમે ગાંગરિયા થાય બે બે. ને હવે છે ને આખા ઓલા અંબી રે બધામાં કમ્પ્લેટલી. ને આ ઓલા આમ જઈ ગયો
કિસાન સંઘના પ્રમુખ એવા
ફૂલ બાકાજી કેવો પણ બધા જમી લીધા. ને હવે છેલ્લે છેલ્લે અમે લાસ્ટમાં છે ને બધાને જમાડી. ને હવે છે ને બધા જમી લઈએ કમ્પ્લીટલી. ને જોઈ લો જમવાનું દાળ ભાત શાક. હવે છે ને જમી લે પર. હે હે સારું ને? એ ખાઈ લઈએ, ખાવાનું જ રહ્યું. હાલો તો હવે છે ને આમ પેલા જમી લઈએ ને જોઈ લો, હાવ પબ્લિક ઓછી થઈ ગઈ બધી. હવે છે ને પેલા જમી લઈએ. હાલો, જમી લીધા ને બધું કમ્પ્લીટલી જમણવાર થઈ ગયો કમ્પ્લીટલી જોરદારનો. હવે છે ને ભાઈ જમી ને હવે ડાયરેક્ટ હવે ઘરે ભાગીએ બધા. જમી બમી હવે બધા ભાગ્યા ઘરે ને હવે આપણે ઘરે જઈને પછી સુઈ જાય. સુવાનો ટાઈમ તો નથી, મારે જે દુકાને જવાનું છે, કામ એના થોડું ઘણું બધું બતાવી અને પછી આપણે સાંજે બ્લોગ એન્ડ કરી નાખીએ. હાલો, અમે બે જાય છે ઉના, થોડું ઘણું કામ છે બતાવતા આવીએ ને હવે નાતળ ભોગવે આવ્યા છે. હવે ડાયરેક્ટ ઉના જવાનું છે અને સોડા ને લેવા જવાનું છે, એટલે આપણે સોડા ને બધું લઈ આવીએ.
અત્યારે છે ને ફાઇનલી સાત વાગી ગયા અને નાહીને કમ્પ્લીટ થઈ ગયો અને વાળ એક નંબર થઈ ગયા ને બહુ મોડું થઈ ગયું. હા, અંધારું થઈ ગયું, જોઈ લો, હા અંધારું થઈ ગયું. એનું કારણ એવું છે ને કે સમૂહ લગ્ન હતા ને એટલે બહુ ટ્રાફિક હતી, હા બહુ મોડું થઈ ગયું ને છે ને ભાઈ બહુ મજા આવી ગઈ, કારણ કે પંદર સમૂહ લગ્ન હતા ને એટલે જોરદાર મજા આવી ગઈ. ને જમણવારમાં એક નંબર ફૂલ મોજ કરી લીધી. હવે છે ને ભાઈ થોડું ઘણું કામ છે બધું પતાવી આવું દુકાને જઈને. હાલો તમે કન્ટિન્યુ બના રહેજો.
ગામમાં જવાનું છે ને માણા આવી ગયો છે. ને ગામમાં થોડું ઘણું કામ છે, જોઈ લો, અને લઈને તૈયાર જ છે. એટલે ગામમાં છે ને થોડું ઘણું કામ છે એ બતાવતા આવીએ. પહેલા સફેદનો કોણ લઈ લીધો, જોઈ લો, આના પૈસાનો એને નથી ખવડાવવાનો, એના પૈસાનો મેં કોણ ખાઈ લીધો. એટલી ટાઈટ છે ને તોય અને મેં પૈસા દીધા આ વખતે, મેં પૈસા નથી દીધા, ખાઈ લેવાનું. ચાલો,
દસ વાગી ગયા ને સ્ટેશનમાં આવ્યા હતા અને આખું સ્ટેશન બંધ થઈ ગયું. હવે છે ને ભાઈ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, તો ભાઈ છે ને ઘરે જાય અને હોઈ જાય ને બ્લોગને એન્ડ આપી દે. હાલો એટલે આપણે ઘરે આવી ગયા ને ભાઈ છે ને આજ તો બહુ મજા આવી ગઈ, એટલે ફૂલ બાકાજી બાકાજી કે બોલાવી દીધી, કારણ કે ચૌદ લગ્ન હતા અને મંગળ વિવાહ હતો, એટલે કે સમૂહ જેમ જ હતું, એટલે બહુ મજા આવી ગઈ. અને પબ્લિક એક નંબર, કારણ કે ચૌદ જાન હતી એટલે ફૂલ મોજ કરી લીધી. તો ભાઈ છે ને હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરી નાખીએ. અને હા મિત્રો, તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજીને જય શ્રી રામ. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.